સુરતમાં વાય જંક્શન ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના અધ્યક્ષ સ્થાને ભવ્ય તિરંગા પદયાત્રા યોજાઈ હતી. હજારો સુરતવાસીઓની ઉપસ્થિતિથી સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો અને દેશભક્તિના રંગમાં સમગ્ર સુરત રંગાયું હતું. પદયાત્રાના રૂટ પર વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપો, શાળાના વિદ્યાર્થીઓ, યુવાનોએ પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિની રંગારંગ કૃતિઓ રજૂ કરી તિરંગા પદયાત્રામાં જોડાયેલા પદયાત્રીઓને ઉમળકાભેર આવકાર્યા હતા. મિની ભારત સુરતમાં વસેલા વિવિધ રાજ્યના સાંસ્કૃતિક ગ્રુપ અને તેમની નૃત્ય પ્રસ્તુતિઓ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી. કાર્યક્રમના અંતે મંત્રીઓ સહિત ઉપસ્થિત સૌએ ઘરે ઘરે તિરંગાના ધ્યેય સાથે તારીખ 9થી 15 ઓગસ્ટ દરમિયાન તિરંગાને માન સન્માન સાથે લહેરાવાની સામૂહિક શપથ ગ્રહણ કર્યા હતા. તિરંગા યાત્રાનો પ્રારંભ સિવિલ ડિફેન્સના ડિવિઝનલ વોર્ડન અને સમાજ સેવક પ્રકાશકુમાર વેકરિયાના ગગનભેદી શંખનાદ સાથે થયો હતો. ધાર્મિક, સામાજિક, વ્યવસાયિક સમૂહો, સંસ્થાઓ તેમજ રાષ્ટ્રપ્રેમી નાગરિકો દેશભક્તિભર્યા માહોલમાં ઉત્સાહભેર પદયાત્રામાં જોડાયા હતા. સીઆરપીએફ, પોલીસ વિભાગ પ્લાટૂન, gujarat પોલીસ બેન્ડ, એનસીસી બેન્ડે અનોખું આકર્ષણ જમાવ્યું હતું. પદયાત્રામાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, સ્પોર્ટ્સ ગ્રુપ અને એસોસિએશનો, રમતવીરો, સાંસ્કૃતિક, સામાજિક અને ધાર્મિક સંગઠનો, પરફોર્મિંગ આર્ટ્સ સંસ્થાઓ, ડાયમંડ અને ટેક્સટાઇલ એસોસિએશન, ફોસ્ટા, ક્રેડાઈ, એનસીસી, એનએસએસ, નહેરુ યુવા કેન્દ્ર, ઓએનજીસી, ક્રિપકો, અદાણી, રિલાયન્સ, એમએસએનએસ જેવા હજીરાના ઔદ્યોગિક સમૂહો, વિવિધ સમાજ સંગઠનોના પ્રતિનિધિઓ અને રાષ્ટ્રપ્રેમી નાગરિકો દેશભક્તિભર્યા માહોલમાં ઉત્સાહભેર પદયાત્રામાં જોડાયા હતા. અન્ય રાજ્યોના સંગઠનો, ખાસ કરીને ઓડિયા, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, કેરળ, તેલંગાણા અને પંજાબ સહિતના રાજ્યોના નાગરિકો તેમજ તેમના સાંસ્કૃતિક ગ્રુપો પણ જોડાયા હતા. સીઆરપીએફ, આરએએફ, દાઉદી વોરા સમાજ બેન્ડ, પોલીસ વિભાગ પ્લાટૂન, gujarat પોલીસ બેન્ડ, એનસીસી બેન્ડે અનોખું આકર્ષણ જમાવ્યું હતું.